નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Navratri બે હજાર પચીસ નવરાત્રી આઠમનું શું મહત્ત્વ છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્ત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. નવરાત્રિ પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. મા દુર્ગાજીનું આઠમી શક્તિનું નામ છે મહાગૌરી છે. નવરાત્રિ દરમિયાન આઠમ અને નવમીનું વિશેષ મહત્ત્વ છે. અષ્ટમી પર મહાગૌરીની પૂજા કરવામાં આવે છે, જ્યારે નવમી પર દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. આ બંને દિવસો શક્તિ, સિદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંપરાગત રીતે અષ્ટમી અને નવમી પર કન્યા પૂજન અને હવન કરવામાં આવે છે. નવરાત્રી આઠમ હવન. નવરાત્રિમાં દેવી માટે હવન કરવામાં આવે છે. જાણો હવન મંત્રથી લઈને સામગ્રી સુધીની સંપૂર્ણ માહિતી. આઠમ હવન વિધિ. હવનકુંડ. જો તમારી પાસે હવનકુંડ હોય તો તે સારું છે. એક આઠમું નોરતું. નવરાત્રિના આઠમા નોરતે માતા રાણીને નાળિયેરનો ભોગ લગાવો અને નાળિયેરનો દાન કરો. તેનાથી સંતાન સંબંધી પરેશાનીઓથી છુટકારો મળે છે. બે મોટા ભાગના ઘરોમાં આઠમની પૂજા કરવામાં આવે છે. દેવતાઓ, રાક્ષસો રાક્ષસો ગંધર્વો, નાગ, યક્ષ, કિન્નર, મનુષ્યો વગેરે બધા જ અષ્ટમી અને નવમી પર પૂજા કરે છે. ત્રણ દંતકથાઓ અનુસાર આ તિથિએ દેવીએ ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. ચાર નવરાત્રિ દરમિયાન મહાઅષ્ટમી પર ઉપવાસ કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા અનુસાર આ દિવસે પાણી વગરનું વ્રત રાખવાથી બાળકોનું આયુષ્ય સુનિશ્ચિત થાય છે.
પાંચ. આઠમ પર પરિણીત સ્ત્રીઓ તેમના શાશ્વત વૈવાહિક આનંદ માટે દેવી ગૌરીને લાલ ખેસ ચડાવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને આઠમના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ. હેપી નવરાત્રિ.